જય દ્વારકાધીશ. હમણાં મુન્નાજી કહી રહ્યા છે. લાઈક કરી દીધી, આવી ગઈ જીતુભાઈ કલેજા લાઈક. કોમેન્ટો બહુ આવી ગઈ છે. જીતુભાઈ જય માતાજી, સીતારામ. આપણા મુન્નાજી કહી રહ્યા છે તમને. હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય માતાજી, જય રામાપીર કલ્પેશભાઈ કલેજા. જય હો મુન્નાજી, જય હો જીતુભાઈ, જય હો, જય હો, જય હો. અમારા હેમરાજ દાદા આવી ગયા છે.
એ મસાલા મારતા પીલું છે.
રાઈટ.
હે હા, બોલો.
Winner winner.
હા,
વ્યૂ વગર કોમેન્ટો દેખાતી નથી. તો ખુશાલી ભેગા કરીને આવે છે, તો ખુશાલી દીદી ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો લાઈવમાં જોડાયા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. હેમરાજ દાદા જય દ્વારકાધીશ એવું આપણા દેવાજભાઈ કહી રહ્યા છે. હેમરાજ દાદા જય માતાજી, જય રામાપીર. મારા મુન્નાજી કલેજા લીંબુ મોકલી રહ્યા છે, બરોબર હસી રહ્યા છે. જીતુભાઈ તમે જમવાની થાળીમાં બેસી ગયા છો? ના કલેજા, દૂર બેઠો છું ને એટલે. જય માતાજી મારા યોગેન્દ્રસિંહ કલેજાને. જીતુભાઈ તમે ગળસી દો. ઓકે કલેજા, મારા ઈનોવાળા કલેજાની મોજ.
મુનાભાઈ જય માતાજી. આપણા રોહિતભાઈ કહી રહ્યા છે ઝાલા યોગેન્દ્ર ઓફિશિયલ આઈડીથી. જીતભાઈ જય માતાજી. રોહિત યોગેશ આઈડીથી રોહિતભાઈ કહી રહ્યા છે. કલ્પેશભાઈ કલેજા સપોર્ટ કરી રહ્યા છે. જય માતાજી બધા મિત્રોને. આપણા રોહિતભાઈ કહી રહ્યા છે એમજી ઓફિશિયલ આઈડીથી. જય માતાજી બધા મિત્રોને. જય માતાજી હેમરાજભાઈ. રોહિત કલ્પેશભાઈ કહી રહ્યા છે. પણ એ હેમરાજ દાદાની આઈડી હતી, હેમરાજ દાદાની ના લાગી. એ આઈડી હેમરાજ દાદાની નથી. જય હો, જય હો, જય માતાજી કલ્પેશ દાદા, જય માતાજી. બાપા સીતારામ, બાપા સીતારામ. જય હો દેવરાજ કલેજા, જય હો મુનાજી, જય હો કલેજા, જય મહાદેવ, જય માતાજી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જીતુભાઈ ખોટું ન લાગે તો કોમેન્ટ કરું, કરો કરો કલ્પેશ દાદા, એમાં શું ખોટું લાગવાનું? હર હર મહાદેવ, હર હર મહાદેવ.